નાથ નો આસન શિવજી ભગત બુચિયા ગામ વંગ સાથે માતાજી ખેતબાઈ રખિયાના આસન ડાયાલાલ સીજુ ગામ સાંગનારા કોટવાર દાદુ ભોપા ગામ કોટડા જડોદર શ્રી મેપાડાડા અમૃતવાણી ગ્રુપ મંત્રી શ્રી જેઠાલાલ મેરિયા સાથે ખજાનચી પચાણભાઈ ગંડેર એવા મેઘમાયા ગ્રુપના મંત્રી શ્રી લાલજીભાઈ ગોરડિયા સાથે ખજાનચી કાનજી ખોખર સાથે કાનજી મહારાજ ભાણજી રાજા મતિયા મોટી તુંબડી ખીમજી પચાણ દનીચા રામાણીયા રમેશ ડોરુ તુંબડી રાજા વેલા રબારી રવજી માલસી મહેશ્વરી ભારાપર ગણેશરામ ગુર્જર વાગડ માધાભાઈ ગુર્જર વાગડ વેલજીભાઈ ગુર્જર વાગડ હરિભગત સીજુ કારી તડાવડી બુધીલાલ મેઘજી પાયણ ભુજ વેલજી ચખુ ચારણ ભારાપર આઈડી પરિવાર ભારાપર ભુજ હરેજ ખેરાજ માતંગ મંગલ ગાભા માતંગ હિરેન ધનજી માતંગ દેવપર ગઢ સાંજે સંતોનું સામૈયું કરેલ હતું.
બાપુ મગનભાઈ વણઝારા તે છમયો વરત ત્રિયો થાપ્યો આયો, પહેલા બહુ વણ ગયો આયો અને એની જો એ ત્રીજો વણ જાય અને આજ એન જો પાઠ કરી જો છે તે હે જકો મેપા દાદા અમૃતવાણી કે જાહેર આમંત્રણ હે, રામાપીર ગ્રુપ કે મેઘમૈયા ગ્રુપ કે યા જેકો સંત વેલા કોઈ પણ જેકો અહીં માતંગ અહીં જેકો અહીં એની મણી કે તે આમંત્રણ હે અને પાઠ કરી દાદા રામાપીરજી જોત ખડી ગઈ નહીં એમે મળે દર્શન કે આયા અને
જય અલખધણી, જય ગત ગંગા. અજ પાંચ મગનભાઈ વણઝારા ત્રીજો વ્રત તપેશ્રી હલ્યા આયા વ્રતરો અને એ ત્રીજે વ્રત में પાંજે માનવ કલ્યાણ લા કરે તપ કયા આયા. આજે મહિનો થયો અને અڃા પાંચ મહિના બાકી આહિનિ. અજ પાંચ हिते पंहिंजे पाठ जो उत्सव रखिया आहिनि अलॻि धणी जी जोत अने मेड़े भाव भरियो आमंत्रण ॾिना आया। असांखे मेपरा अमृतवाणी ग्रुप खे आमंत्रण ॾिना आया, मेघ माया ग्रुप खे आमंत्रण ॾिना आया।
જય અલખધણી. આઉં મગન વણઝારો અને ભારાપર ભુજ તાલુકો ગામ ભારાપર વરજર રોડ ગણેશ મંદિર કાંગાવાળા ગણેશ તે વિશ્વ માનવ શાંતિ કલ્યાણ અર્થે લા કરે તે હેવરી મુંહિંજી ત્રીજી તપસ્યા થઈ છ મહિને जी અને બે હજાર સતરહ में સ્થાપના કઈ હુઈ, બે હજાર અઢાર में પૂરી થઈ. તે મહારાજ શ્રી અને જગન જયંતરા અને પાંજા ચારે વરણ સાથે અઢારે વરણ તે બોલાવીને આવી હુઈ અને તે સત્સંગ જ્ઞાન અને ધર્મ જો પ્રચાર વિશ્વ માનવ શાંતિ કલ્યાણ અર્થે લા કરે એ જેકો તપસ્યા કરી. અને પાછળ બે હજાર ને બાવીસ में જેકો પાછી તપસ્યા કઈ તો બે હજાર ત્રેવીસ में પાછું જગ્ન થયો અને હેવર પણ એ ત્રીજી તપસ્યા થઈ હતી. અને મહેશ્વરી સંપ્રદાય મહેશ્વરી સંપ્રદાય જે અંદર અને ચાર વરણ એટલે મહેશ્વરી, મારવાડા, ચારણ અને ગુર્જર એ વસ્તુ ચાર ચારે વરણ મિલી કરે અને જે ઉજવણી કરે में અચે थी અને વિશ્વ જે અંદર શાંતિ જળવાઈ રહે, કારણ કે તપ જપ વ્રત અને હિતે જેકો आहे સત્સંગ જ્ઞાન અને અંધશ્રદ્ધા મજાની બારા કઢણું અને જગત જો કલ્યાણ कीअं थिए અને બચ્ચે કે સતમાર્ગે હલાણું त अहिड़ो मिड़े प्रचार करे में अचे थो। અને હેર जेको मुंहिंजी त्रीजी तपस्या थी आहे त अॼु तारीख़ ॿावीह अगियार ॿ हज़ार चोवीह हेर जो हिन छमाही व्रत निमित्ते हिकिड़ो नंढड़ो कोरी पाट रखी में आयो आहे, उते पण हिकिड़ा पंज आसणी आवे इन मथे रामदेव पीर अलख धणी जी हिकिड़ी जोत जॻह में अचींदी અને हिते पण सत्संग ज्ञान धर्म जो प्रचार हिते जेको थी रहियो आहे અને थिए थो। त कारण કે हिते जेको मानव अंधश्रद्धा में ज़रा जेको हले विया आहिनि, खोटे जेको डोरे धागे में ज़रा हले विया, हिन में जानी ॿाहिरां कढे लाइ करे ऐं मगन वणजारो साथे समाज के चार वर्ण के जोड़े करे मिणी खे बोलाए करे અને हिन में जानी ॿाहिरां कढणो અને સત માર્ગે હલાણું। અॼु हिकिड़ो दारू जो माहौल हली रहियो आहे त हिन में पाण बच्चे खे चऊं था की भई हिन में जानी ॿाहिरां निकिरो ऐं कुटुंब અને પરિવાર जो करियो, विशेष में अभ्यास मथे ध्यान ॾियो, भणतर मथे धंधे मथे ध्यान ॾियो, ई पंहिंजो प्रयास आहे। અને વિશેષ में बोले जो त घणो બધો आहे त पंहिंजा कोटड़ा जड़ोदर અને વાગડથી પણ पंहिंजा गुर्जर समाज में अहिड़ा गणेश राम અને पंहिंजा माधाभाई અને ડાડુબુआ સાહેબ કોટડા જડોદર, પીએમ ગંડેલ સાહેબ એ પણ કોટડા જડોદર અને બુદ્ધિલાલ પેણ સાહેબ એની પણ સતત હાજરી હતી, લતા બોપા અને पंहिंजा દેવશ્રી અहिड़ा નમનીય વંદનીય પૂજનીય મહાન ધર્મગુરુ અને ખરેખર એની जा મુખ ॾिसो तो पण કલ્યાણ थी वञे अहिड़ा पंहिंजा भाणजी ॾाॾा मतिया અને ખડીયા જાતર जा એ પણ हिकिड़ा प्रमुख आहिनि, मुखी आहिनि, त ई पण ॾाॾानी हाज़िरी ॾिनो आहियो। त अने हिते घणा बधा संत भगत आया आहिनि त मिणी खे जय अलख धणी, जय अलख, अलख आधार मगन वणजारो बोला, जय अलख।
જય અલખ ધણી, જય અલખ ધણી. બાપુ મગનભાઈ વણઝારા સાહેબ જો તે ત્રીજો વ્રત કયો આયો, એન વતી ਅਸੀਂ આયા આહિયું બાપુ પાટગોરી ઉત્સવ में. જય અલખ ધણી.
હેલો, જય અલખ ધણી. મણી કે જય રામાપીર. અને તે ਅਸੀਂ ભારાપર ગામ જે અંદર મગન બાપુ આયડી સાહેબ જે વાયકે પધાર્યા આહિયું. હિતે પાઠ જો આયોજન કરીને આવ્યો આહે. બાપુ શ્રી વણઝારા સાહેબ છ માસિક વ્રત जी સ્થાપના કર્યો હતો અને इन નિમિત્તે અॼु પાઠ પૌરી જો આયોજન કરે में આયો અને એની જે વાયક કે વધાયેલા કરીને ਅਸੀਂ પણ સત્સંગી ભા ભેણ મળે ભેગા થયા આહિयूं અને ही अलग जो કાર્ય જડા સદાય થીંદા રહે અहिड़ी पंहिंजी मिणी जी શુભેચ્છા અને મગન બાપુ આયડી સાહેબ खे ખૂબ ખૂબ ધન્યવાદ સાથે શુભેચ્છા.
જય અલખધણી, જય રામદેવજી મહારાજ. આજ મગનભાઈ વણઝારા સાહેબ પાટકોરી કે આયા તે સૌ નાથ ગત ગંગા કે આમંત્રણ આયા અને મીઠી જો તપ કરે રહે સાહેબ. આગળ પણ મોત બહુ તાજે થાપે સડે આયા અને કાર્યક્રમ સારો કે આયા અને હવે પણ સમાજ કે મિગડી ગત કે મારું સમાજ કે અથવા ચારવાડા કે બોલે આયા અને મેળે સાધુ સંત આયા અહીં અને ભવે એકલો સારો એકલો ઉત્સવ કહેવાય પાઠ જો અને એકલો માનવ કલ્યાણ ના કરે એ કોરી પાઠ ક્યાં આયા અવર અને અસાં મને ભેગા થયા સાહેબ. રાત પાઠ કોરી હે અને બાબા રામદેવ પીરની પૂજા હોંદી, મામેદેવજી પૂજા હોંદી સાહેબ. સર્વ ગંગા કે જય લગન, જય રામદેવ મહારાજ.
જય અલખધણી, જય રામાપીર, જય ગતગંગા. બાપુ તે ભારા પર આયા આયો મગન બાપુ વણઝારે કોરી કયો એની જય રામતરણ મેણી કી ॾिनो ગામ ગામ થી મારા મહેમાન પધારાય, એની જી ખૂબ ખૂબ સ્વાગત છે બાપુ. જી નામ, જી નામ દાદા બાપુ બોલા.